રાકેશ શર્મા ભારતના પહેલા અવકાશયાત્રી હતા. રાકેશ શર્માનો જન્મ 13 જાન્યુઆરી 1949ના રોજ પંજાબ રાજ્યના પટિયાલા શહેરમાં થયો હતો. રાકેશ શર્માના પિતાનું નામ દેવેન્દ્રનાથ શર્મા અને માતાનું નામ તૃપ્તા શર્મા હતું. વિંગ કમાન્ડર રાકેશ શર્મા ઇન્ડિયન એરફોર્સમાં ટેસ્ટ પાયલટ હતા. બાળપણથી જ હવામાં વિમાન ઉડાડવાના સપના જોતા હતા. તેમણે હૈદરાબાદ ખાતે શાળાકીય અભ્યાસ કર્યો. તેમણે નિઝામ કોલેજમાંથી સ્નાતકની પદવી મેળવી. રાકેશ શર્મા 1966માં એરફોર્સ કેડેટની તાલીમ લેવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ તેઓ ભારતીય વાયુદળમાં જોડાયા. 1970માં તેઓ ભારતીય હવાઈ દળમાં પાયલટ ઓફિસર તરીકે જોડાયા હતા. 1971માં જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ થયું ત્યારે પણ તેમણે મિગ-21 ઉડાવ્યું હતું. રાકેશ શર્માની પત્નીનું નામ મધુ શર્મા હતું. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા અને સોવિયત સંઘના સોવિયત ઇન્ટરકોસ્મોસના સંયુક્ત અવકાશ કાર્યક્રમ હેઠળ 1982માં સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્માની પસંદગી કરાઈ હતી. 3જી એપ્રિલ 1984ના રોજ સોયુઝ T-11 અવકાશયાન દ્વારા રાકેશ શર્માએ અવકાશ તરફ પ્રયાણ કર્યું હતું. તેમણે અવકાશમાં 7 દિવસ, 21 કલાક અને 40 મિનિટનો સમય ગાળ્યો હતો અને આ સિદ્ધિ મેળવવાની સાથે જ તેમનું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી અંકિત થઈ ગયું. ઇન્ડિયન એરફોર્સના અધિકારીએ 1984માં અવકાશમાં પગ મૂકીને ઇતિહાસ સર્જ્યો. 35 વર્ષીય સ્ક્વોડ્રન લીડર રાકેશ શર્મા 2જી એપ્રિલ 1984ના રોજ અંતરિક્ષમાં પહોંચ્યા અને સેલ્યુટ 7 નામના અવકાશ મથકે 8 દિવસ ગાળ્યા. સોયુઝ T-11માં અવકાશી મુસાફરી દરમિયાન રાકેશ શર્માએ ઉત્તર ભારતના હિમાલય પર્વતમાળામાં સ્થપાયેલા જળવિદ્યુત મથકોની મલ્ટી સ્પેક્ટ્રલ ફોટોગ્રાફી કરી. રાકેશ શર્મા અવકાશમાં પગ મૂકનાર પ્રથમ ભારતીય અને વિશ્વના 138મા પ્રવાસી બન્યા. તેઓ ભારતીય વાયુસેનામાંથી વિંગ કમાન્ડરના પદેથી નિવૃત્ત થયા. તેઓ ટૂંકા સમયમાં ઝડપથી પદ મેળવતા ગયા. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ તેમને પૂછ્યું હતું, અંતરિક્ષમાંથી ભારત દેશ કેવો દેખાય છે? જવાબમાં કવિ ઇકબાલની પંક્તિ ટાંકીને રાકેશ શર્માએ કહ્યું હતું, સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા. અવકાશમાંથી પરત ફર્યા બાદ રાકેશ શર્માને સોવિયેત સંઘના હીરોનું બિરુદ અપાયું. ભારત સરકારે તેમને સર્વોચ્ચ વીરતા પુરસ્કાર અશોક ચક્રથી સન્માનિત કર્યા. નવેમ્બર 2009માં ઇસરોએ યોજેલા ભારતના ટોચના વિજ્ઞાનીઓના સંમેલનમાં રાકેશ શર્માએ ભાગ લીધો હતો.